Praise the Lord, hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ બાપ આપ સર્વને પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. નીતિવચન સોળ અને ચોવીસ, આ પણ નીતિવચન સોળ અને ચોવીસ આ પ્રમાણે કહે છે, માયાળુ શબ્દો મધ જેવા છે, તેઓ આત્માને મીઠા લાગે છે તથા હાડકાને આરોગ્ય આપે છે. હાલેલુયા. હકારાત્મકતા અને નકારાત્મકતા, બાંધનાર કે તોડનાર. જો સંધિ જોડો અને વિગ્રહ કરો, બે શબ્દોને જોડવાનું કામ સંધિની ક્રિયા દ્વારા થાય છે, જ્યારે વિગ્રહ દ્વારા શબ્દોને છૂટા પાડવામાં આવે છે. <laughs> આપણા વિશે વિચાર કરીએ કે આપણે શું કરીએ છીએ? આપણે સંધિ કરવાનું કામ કરીએ છીએ કે વિગ્રહનું? સોય સાધવાનું અને જોડવાનું કામ કરે છે, જ્યારે કાતર તોડવાનું ને છૂટા પાડવાનું, કાપવાનું કામ કરે છે. આપણે સોય જેવું કામ કરીએ છીએ કે કાતર જેવું? આપણે બાંધનાર છે કે તોડનાર છે? કોઈ પણ જગ્યાએ, આપણી મંડળીમાં, સમાજમાં, આપણા કુટુંબમાં, આપણા આત્મિક પરિવારોમાં, બધે આત્મિક પરિવારોમાં લડાઈ ઝઘડા થતા હોય છે. અયોગ્ય શબ્દો બોલીને આપણે તોડવાનું કામ કરીએ છીએ, જ્યારે મીઠા પ્રેમાળ શબ્દો દ્વારા આપણે સાધવાનું કામ કરી શકીએ છીએ.
સાયન્સ પણ એ પુરવાર કરે છે કે ખોટાને અયોગ્ય બોલેલા શબ્દો મેડિકલ સાયન્સમાં સાચા માણસની તંદુરસ્તી ઉપર ખરાબ અસર પાડે છે, પણ કોઈને કહેલા સારા પ્રેમાળ શબ્દો તેના ચારિત્ર્યને બાંધે છે અને તેની હિંમત અને ઉત્તેજન જન્માવે છે. એવું શોધી કાઢવામાં આવ્યું છે કે ભયંકર રોગમાંથી પસાર થતા જેની બાહ્ય સ્થિતિ સારી અને આશાજનક લાગે છે અને જેના શબ્દો આશાવાદી છે, તેનામાં ઝડપી સુધારો દેખાય છે. હાલેલુયા. મારા પપ્પા પણ શરૂઆતમાં બહુ ગજબના સ્ટ્રોંગ હતા. કીમો લાવીને પણ તેઓ એમનું જે કામ કરતા હતા એ ચાલુ રાખતા. મને કહેતા, તું તારું ઉપર જા, તારું પ્રાર્થનાનું કામ બાકી હોય એ તું પતાવી દે. કારણ કે અમે જ્યારે જઈએ ત્યારે ઘણો સમય લાગે કીમો માટે, ઘણીવાર આખો આખો દિવસ નીકળી જાય. મનથી મજબૂત બનવાને માટે સારા શબ્દોની પણ, સારા વર્તણૂકની પણ જરૂર પડે છે. અને બધું જ પ્રભુનું વચન, પ્રભુની સંગતિ, સ્તુતિ આરાધના આપણને મદદ પૂરી પાડે છે. દુશ્મન એટલે શૈતાન ચોરી કરવા, મારી નાખવા, તોડી પાડવા તથા નાશ કરવા આવે છે. આપણે તેના કાર્યમાં મદદ કરનારા ન બનીએ. જ્યારે આપણે નકારાત્મક બનીએ છીએ, તોડનાર બનીએ છીએ, છૂટું પાડનાર બનીએ છીએ, ત્યારે જાણે આપણે શૈતાનને સપોર્ટ કરીએ છીએ. કડવી વાત છે, પણ ખરેખર વાલા મિત્રો, આપણે તોડનાર નહીં પણ બાંધનાર બનીએ, વિગ્રહ કરનારા નહીં પણ સંધિ કરનારા બનીએ. ગિરિ પ્રવચન આપણને બરાબર યાદ છે, માંથી પાંચ. કાતરનું નહીં પણ સોયનું કામ કરીએ અને શીખીએ. માયાળુ શબ્દો મધ જેવા છે, તેઓ આત્માને મીઠા લાગે છે. હાલેલુયા. તથા હાડકાને આરોગ્ય આપે છે.
કોઈકના દુઃખમાં, દુઃખના પ્રસંગમાં આપણે જ્યારે જઈએ છીએ, એને આપણે દિલાસો આપે છે ને, પ્રભુ બધું સારું સરખું કરી દેશે. અને ખરેખર એ હિંમત અને એની રાહ જોનાર લોકોના જીવનોમાં સરખું થયું છે, સારું થયું જ છે. અમે ઘણા જીવનોમાં જોયું છે કે ફરક પડ્યો છે. વાર અથવા સમય થાય છે, પણ ધીરજ અને આશા વચન પ્રમાણે શરમાવા દેતી નથી. અને માટે આપણે પ્રભુમાં બાંધનારા બનીએ, પ્રભુમાં જોડનારા બનીએ, ઈશ્વરની સ્તુતિ કરતા, આરાધના કરતા. ઘણીવાર આ બધું કામ જેટલું બોલવું સહેલું છે એટલું હોતું નથી. આપણે સંસારમાં, જગતમાં રહીએ છીએ, આપણે જાણીએ છીએ, ઘણીવાર બે છેડા ભેગા કરવા બહુ મુશ્કેલ પડે છે, નહીં? ઘણીવાર મંડળીઓમાં જોવા મળે છે. ક્ષમા કરજો કોઈ મંડળીમાં આવું હોય તો, હું જસ્ટ આમ જ બોલું છું. પણ ઘણા મંડળીમાં એવા પણ છે, બાંધનારા છે, જતું કરનારા છે. છોડો, ફરીવાર સુંદર નવી શરૂઆત કરીએ. હાલેલુયા. આપણા જીવનમાં પણ, આપણા કુટુંબમાં પણ આપણે બાંધનારા બનીએ, છૂટું પાડનાર બનીએ, છૂટું પાડનારા ન બનીએ, જોડનાર બનીએ. આપણી જીભ પર, બોલવા પર અંકુશ રાખીએ, આપણા ગુસ્સા પર શૈતાનને હાવી થવા ન દઈએ. આપણે જાણે શૈતાનનો હાથો ન બનીએ, પણ આપણે પ્રભુમાં નમ્રતા, તેમની કૃપા માંગીએ. Hallelujah, praise the lord. ઘણીવાર મેં કહ્યું એમ કે ઘણી બધી બાબત બોલવી બહુ સહેલી છે, હું ક્યારે પણ ના નથી કહેતો, પણ પાઉલ શું કહે છે એ યાદ રાખીએ કે હું તેમની સહાયથી બધું કરી શકું છું, આ પણ કરી શકું છું. એ વિશ્વાસ સાથે, હકારાત્મક વલણ સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ અને જુઓ પ્રભુ આપણો કેવો અદ્ભુત બાંધનારાઓ તરીકે, જોડનાર તરીકે આપણો ઉપયોગ કરે છે. હાલેલુયા. આપણી પાસે પ્રભુનું સુંદર વચન છે કે તે તારા પગને ડગવા દેશે નહીં, તે તારા પગને ડગવા દેશે નહીં, તારા રક્ષક ઊંઘી જનાર નથી. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુમાં નમી જઈએ તેમની આગળ. આવો દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, આજે આખો દિવસ તમે અમારી સાથે રહેજો, અમારા મુખ સાથે રહેજો, અમારા વિચાર, વાણી, અમારી દ્રષ્ટિ અને પ્રભુ અમારી ધ્વનિ સાથે તમે રહેજો પ્રભુ. એટલા સારું કે પ્રભુ કશું પણ એવું ન બને કે જે કરવા દ્વારા, જે બનવા દ્વારા અમે તમારા હૃદયને દુઃખ પહોંચાડીએ, પાછળથી અમે પણ દુઃખી થઈએ, હતાશ થઈએ, નિરાશ થઈએ. પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આભાર માનતા પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આજે ઘણા બધા નાશમાં જતા આત્માઓ બચી જાય, ઘણા બધા લોકોનો બચાવ થાય, સાચો માર્ગ મળે, તેઓ બિછાના પરથી, માંદગીના બિછાના પરથી, જીવલેણ રોગના અસર હેઠળથી તેઓ સાજા થાય, કારાવાસ ભોગવતા તમારા બાળકોને છુટકારો મળે. પ્રભુ, સર્વ પર તમે છો પ્રભુ, તમને બધું આધીન છે. ત્યારે અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, તમારી કૃપા, તમારી દયા તમે જરૂરથી દરેક પર રાખજો પ્રભુ. સાંભળનારને આશીર્વાદિત કરજો પ્રભુ. અને પ્રભુ, ખાસ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે અને જેઓ તમારા બાળકો અમારી સાથે જોડાયેલા છે, વિશ્વાસ કરે છે, તમને વિશ્વાસુ છે પ્રભુ, તેમના હૃદયોની સર્વ ઈચ્છાઓ પૂરી કરજો, યોજનાઓ પૂરી કરજો. અને પ્રભુ, જે પ્રમાણે તેઓને તમારી અગત્યતા છે પ્રભુ, તે પ્રમાણે તમારી પુષ્કળ દયા, કૃપા, કરુણા રાખીને તેમની અગત્યતા પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક ઘર દીઠ, કુટુંબ દીઠ, વ્યક્તિ દીઠ પોતપોતાની અલગ અલગ ઈચ્છાઓની યોજનાઓ છે. તમારી ઈચ્છા અને યોજના પ્રમાણે પ્રભુ, એ સર્વ લોકો માટે પ્રભુ તેઓની ઈચ્છા તમે પૂરી પાડજો. જો કોઈ નુકસાનકારક બાબત છે પ્રભુ, તો તમે તમારા બાળકોથી દૂર રાખજો, એમના વિચારોથી, વાણીથી, ઘરથી, કુટુંબથી. દારૂ, જુગાર, વ્યસનો, વ્યભિચાર અને અનૈતિક બાબતો પ્રભુ તમે તમારા લોકોથી દૂર રાખજો કે શેતાનનો તેઓ કોળિયો ના બને પ્રભુ. અને પસ્તાવિક હૃદય પણ આપજો કે જેવા લોક જે લોકો એવા કામોમાં ફસાયા છે તેથી તેઓ પાછા ફરે. તમામ પ્રકારના લડાઈ ઝઘડા, court case, F I R, family court, પતિ પત્નીના લડાઈ ઝઘડા, બાળકોના, કૌટુંબિક, સામાજિક, લગ્ન જીવનના બધા લડાઈ ઝઘડા તમે દૂર કરજો. એફઆઈઆર અને પ્રભુ પોલીસ કેસ બધું તમે ખાલીજ કરજો એવી અમે નમ્ર અરજ કરીએ છીએ પ્રભુ. તમારા બાળકો પર મૂકવામાં આવેલ તમે તો પ્રભુ તમે દૂર કરજો પ્રભુ. હા પ્રભુ, દરેકના રોજગારને, નોકરી ધંધાને, આવકના સાધનને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો. જેમને વિદેશ જવું છે ભણવા માટે, કુટુંબ સાથે રહેવા માટે, હંમેશાને માટે રહેવાને માટે પ્રભુ તમે તેમના રસ્તા તમે ખુલ્લા કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો અને પાસપોર્ટ, વિઝા, ઇન્ટરવ્યૂના પ્રશ્નો દૂર કરજો, નાણાંનો પ્રશ્નો દૂર કરજો પ્રભુ પિતા. દરેક પરીક્ષામાં તમે તેમને પાસ કરજો. ઇન્ટરવ્યૂને લગતી અને પ્રભુ ભણવાને લગતી અને પ્રમોશનને લગતી દરેક પરીક્ષાઓ તેઓ પાસ કરે દેશ અને વિદેશમાં એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દેશ વિદેશમાં તમારા બાળકોના રોજગારની જેને જરૂર છે એને રોજગાર આપજો. ઘર, મકાન, છતની જરૂર છે, ટ્રાન્સપોર્ટેશનની જરૂર છે, તમે પૂરું પાડજો. હા પ્રભુ, તમારી સેવિકાના ખેતર માટે ફરી એકવાર તમારી આગળ નમી જઈએ છીએ. જે હવે નામો લખવામાં આવ્યા છે, નામો એમાંથી ખાલી જ થાય અને તમારી દીકરીને એ ખેતરનો કબજો મળે પ્રભુ, એવું તમે થવા દેજો. એક પ્લોટ વેચાય, એક મકાન વેચાય પ્રભુ, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે એવું પણ માંગે છે. સાથે પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોને, તમામ દુઃખી લોકોના આંસુઓને તમે આનંદમાં બદલજો અને તમે તેમની ટેક કેર કરનારા પૂરા પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક સેવક અને સેવિકાઓની સેવાઓને તમે આશીર્વાદિત કરજો અને પ્રભુ તેમના ઘરનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. ખાસ આગળ માંગીએ છીએ પ્રભુ, અમારી પર સેવાને તમે આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની જે કંઈ નાની મોટી રૂકાવટો છે એને દૂર કરજો અને આગળ વધારજો પ્રભુ. અને જે બે બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, એને માટે આકાશના દેવ પ્રભુ, તમારા એકના એક દીકરા ઈસુના નામમાં અમે માંગીએ છીએ. તેમણે શીખવાડ્યું છે, જે કંઈ તમે મારા પિતાની પાસે મારા નામે માગશો તે તમને આપવામાં આવશે. અને એ વિશ્વાસ કરતા પ્રભુ તમને વિનંતી કરીએ છીએ કે બંને બાબતો આ માસો દરમિયાન પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારા અત્યાર સુધીમાં થયેલા પાપોને માફ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, દરેકને તંદુરસ્ત રાખજો અને સાંજે ફરીવાર તમારું ભજન કંટેરી લાવજો એવું માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.